Botad કરદાકાંડને લઈ અને આપણે જોયું કે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram દ્વારા હળદર ગામમાં જે મહાપંચાયત યોજવામાં આવી હતી એ મહાપંચાયતમાં હોબાળો થયો અને ત્યારબાદ આપણે જોયું કે pravin ram અને રાજુ કરપડાની હાલ ધરપકડ કરવામાં આવી છે અને 20 તારીખ સુધી તેમના રિમાન્ડ મંજૂર થયા છે. અને હવે આ સમગ્ર બાબતને લઈ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi સામે આવ્યા છે અને મોટી વાત કરી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે raju karpada દ્વારા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કળદાને લઈ અને જે આખો ખુલાસો કરવામાં આવ્યો, ત્યારબાદ તેમની હળદર ગામમાં એક મહાપંચાયત હતી, એ મહાપંચાયતમાં હોબાળો થયો અને ત્યારબાદ raju karpada અને પ્રવીણ રામનું અમદાવાદમાં આંદોલન હતું, ઉપવાસ આંદોલન હતું, એ દરમિયાન તેમની ધરપકડ કરવામાં આવી. હાલ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને તેમના 20 તારીખ સુધીના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતને લઈ અને હવે isudan gadhvi દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને લોકોને અપીલ પણ કરવામાં આવી છે. સૌપ્રથમ આ સમગ્ર બાબતે isudan gadhviએ શું કહ્યું એ સાંભળી લઈએ.
જય જવાન જય કિસાન અને સૌને દિવાળીની અગ્રિમ શુભકામનાઓ. મિત્રો, આ પ્રકાશના પર્વમાં આપણે કેટલાય ખેડૂતો જે ભાજપીય કડદા પાર્ટીના કડદા બંધ કરાવવા માટે જે રસ્તા ઉપર ઉતર્યા હતા, ખેડૂત આગેવાનો પણ કે જેઓએ દિવાળી એમના પરિવાર સાથે મનાવવાની હતી, પણ ખેડૂતોની લડતમાં એ બધા આજે જેલમાં છે. એ ખેડૂતો અને ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા હોય, pravin ram હોય, રાજુ બોરખતરિયા હોય, પિયુષ પરમાર હોય, આ સહિતના જે આગેવાનો છે એ લોકોના સમર્થનમાં અને ખેડૂતો પર જે ભાજપી કડદા પાર્ટીએ પોલીસ દ્વારા બર્બરતાપૂર્વક અત્યાચાર કર્યો એના વિરોધમાં આજે હું સૌને અપીલ કરું છું કે દિવાળીના પર્વ નિમિત્તે આપણે એક દીવો પ્રગટાવીએ અને આ પ્રકાશના પર્વમાં જે પરિવારો જેલમાં છે એમના પરિવારોને ત્યાં અત્યારે અંધકાર છવાયો છે. એમના જ લાડલાઓ આજે સમાજની, ખેડૂતોની, ગરીબો, વંચિતો, શોષિતોની લડાઈ લડતા લડતા આજે જેલમાં છે. એમણે દિવાળીના ઘણા પ્લાન કર્યા છે મનાવવાના, પરંતુ એ સમાજ સેવા માટે, લોકોની વેદના માટે આજે જેલમાં છે. ત્યારે પ્રકાશના પર્વ ઉપર ભગવાન ઈશ્વર એમને શક્તિ આપે અને આપણે પણ પ્રાર્થના કરી કે એમના પરિવારને પણ શક્તિ આપે, એ માટે એક દીવો પ્રગટાવીશું દિવાળીના પર્વ નિમિત્તે. સૌ નાગરિકોને મારી વિનંતી છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી છે, ખેડૂતોને વિનંતી છે, અને જે લોકો ભ્રષ્ટાચાર ભાજપના તાનાશાહીથી થાકી ગયા છે અને એ માને છે કે આ બરોબર થયું છે, ખેડૂતોનો જે અવાજ ઉઠાવે છે એ સાચી રીતે દિશામાં ઉઠાવે છે, એ સૌ લોકો પોતાના ઘરે એક દીવો પ્રગટાવી અને પ્રકાશના પર્વ માટે આ આમના સમર્થનમાં આમને ઈશ્વર શક્તિ આપે માટે દીવો પ્રગટાવે એવી હું અપીલ કરું છું. જય જવાન, જય કિસાન, હેપી દિવાળી.
અહીંયા isudan gadhvi દ્વારા સમગ્ર બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક આકરા પ્રહાર કર્યા છે અને કહેવામાં આવ્યું છે કે આ આખું જે છે એ ભાજપ દ્વારા કાવતરું કરી અને pravin ram અને Raju Karpadaને ક્યાંક ને ક્યાંક જેલમાં નાખવામાં આવ્યા હોય એવી વાત કરવામાં આવી છે. વધુમાં એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને લઈ અને Raju Karpada દ્વારા જે લડાઈ ચાલુ કરવામાં આવી હતી, જે કરદા પ્રથાને લઈ અને વાત કરવામાં આવી હતી, વર્ષોથી જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદો થઈ રહ્યો છે એને લઈ અને ખુલાસો કરવામાં આવ્યો અને ત્યારબાદ હવે તેમની ધરપકડ થઈ છે. પરંતુ આ લડત ક્યાંક ને ક્યાંક હજુ પણ આગામી સમયમાં આમ આદમી પાર્ટી દ્વારા ચાલુ રાખવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં અહીંયા Raju Karpadaને લઈ અને pravin Ramને લઈ અને isudan gadhvi દ્વારા ક્યાંક ને ક્યાંક એક અપીલ પણ કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.